બંગાળની ખાડીમાં છવાયું ડિપ્રેસન અને સાથે સાથે અરબ સાગરમાં ગુજરાતની આસપાસ છે એક મજબૂત યુએસસી સિસ્ટમ. ત્યારે આગામી પાંચ દિવસમાં કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ તેને લગતી વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. તો ચાલો જાણીએ કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ. રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો હજુ પણ ખાસ કરીને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોર રહેશે વરસાદનું, જેમાં જુનાગઢ, ગીર સોમનાથ, આ ઉપરાંત પોરબંદર તેમજ દ્વારકાની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો અન્ય સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે, જેમાં ઝાપટા જોવા મળશે. ખાસ કરીને રાજકોટ, બોટાદ તેમજ સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારમાં. ત્યારે રવિવાર સવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રવિવાર મુજબ છે એ વરસાદનું જોર કયા વિસ્તારમાં રહેશે તેમજ કયા વિસ્તારમાં છે એ વરાપ જેવો માહોલ રહેશે તે તેમાં ખાસ કરીને વાત કરીએ તો રવિવારના સમયે સવારના સમયે અરબ સાગરની સિસ્ટમ છે એ દરિયા તરફ વધુ ગતિ કરશે. ત્યારે ખાસ કરીને જામનગર, રાજકોટ તેમજ પોરબંદર, દ્વારકા વિસ્તારમાં સાથે સાથે બોટાદના વિસ્તારોમાં છે એ હળવા મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી તેમજ સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળી શકે છે. ત્યારબાદ બપોરના સમયે જોશું તો બપોરના સમયે રવિવારના રોજ ખાસ કરીને ફરીથી વરસાદી એક્ટિવિટી જોવા મળશે, જેમાં સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, આ સાથે સાથે જુનાગઢ, પોરબંદર તેમજ ગીર સોમનાથના વિસ્તારમાં, આ ઉપરાંત ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારમાં તેમજ સાથે સાથે વડોદરા. આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મહેસાણા, પાલનપુર તેમજ થરાદ સાથે સાથે રાપર વિસ્તારમાં, આ ઉપરાંત કચ્છના પશ્ચિમ ભાગોમાં પણ હળવા મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ સાંજના સમયે વાત કરીએ તો સાંજના સમયે ફરીથી વરસાદી માહોલ ગાજવીજ સાથે જોવા મળશે, જેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર અને બોટાદ વિસ્તારમાં સાથે સાથે અમદાવાદના વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ પડશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું તારીખ બાવીસની, તો બાવીસ તારીખ દરમિયાન ફરીથી વરસાદનો મોટો રાઉન્ડ આવી શકે છે, જેના હિસાબે ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારો જેમ કે મહેસાણા, અરવલ્લી સાથે સાથે રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, મોરબી તેમજ જુનાગઢના વિસ્તારોમાં, આ ઉપરાંત ભાવનગરના વિસ્તારોમાં છે એ વરસાદ જોવા મળી શકે છે તારીખ બાવીસના રોજ. ત્યારબાદ આપણે વાત કરીશું બાવીસ તારીખ સાંજના સમયે, તો સાંજના સમયે પણ ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે, જેમાં દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં, આ ઉપરાંત કાલાવડ, રાજકોટ તેમજ મોરબી વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને અમદાવાદના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીશું આપણે તારીખ ત્રેવીસ, તારીખ ત્રેવીસ દરમિયાન જોઈએ તો ખાસ કરીને વરસાદનું જોર ફરીથી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે, જેમાં ખાસ કરીને પાલનપુર, બનાસકાંઠા, મહેસાણા ઉપરાંત અરવલ્લી, સાથે સાથે ખેડબ્રહ્મા, દાંતામાં. ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદના વિસ્તારમાં, ગાંધીનગરમાં, ખાસ કરીને વડોદરા વિસ્તારમાં અને આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારમાં, સાથે સાથે કચ્છના ગાંધીધામ, રાપર, ભુજ, અંજાર વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથે જોવા મળી શકે છે. અને દક્ષિણમાં પણ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને હળવો મધ્યમ ઝાપટા છે એ પણ જોવા મળી શકે છે. મિત્રો, તારીખ ત્રેવીસ બપોરના સમયે સાંજના સમયે વાત કરીશું. સાંજના સમયે ખાસ કરીને અમદાવાદના વિસ્તારો, આ ઉપરાંત જામનગર તેમજ મોરબી, આ ઉપરાંત ભાવનગર તેમજ જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીશું ચોવીસ તારીખની, તો ચોવીસ તારીખ દરમિયાન છે એ ખાસ કરીને મધ્ય ગુજરાત ઉપર મેઘ તાંડવ સર્જાય તેવું વાતાવરણ છે જોવા મળી શકે છે, જેમાં અમદાવાદ, વડોદરા ઉપરાંત દાહોદ વિસ્તારમાં, આણંદમાં છે એક ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વાપી સાથે સાથે ભાવનગર, બોટાદ જિલ્લામાં પણ વરસાદી માહોલ સારો એવો જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ ચોવીસ તારીખ બાદ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે આગળના વિડીયોમાં અમે કરતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો બધા ગ્રુપમાં શેર કરી દેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.